એનું ઓક્શન કરવામાં આવશે અને એ ઓક્શનના માધ્યમથી જે રકમ પ્રાપ્ત થશે તે રકમને રાજ્યના ગરીબો શોષિતો મારા રાજ્યના મધ્યમ વર્ગના પરિવારના વિવિધ લોક લોકકલ્યાણકારી યોજનાઓની અંદર વાપરીને બુટલેગરો દ્વારા જે બે નંબરથી આ આવક ઊભી કરી હોય અને આ પ્રકારની મોંઘી ઘાટ ગાડીઓ અને વાહનો પ્રાપ્ત કર્યા હોય તેને વેચીને રાજ્યના નાગરિકોને મદદ કઈ રીતે પહોંચે તે દિશામાં સરકાર દ્વારા આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે આ ઐતિહાસિક સુધારાઓ પર આજે અનેક ધારાસભ્યશ્રીઓએ પોતપોતાના સજેશન્સ રજૂ કર્યા છે સજેશનોમાંથી લાગુ પડતા સજેશન આવનારા દિવસોમાં નિયમ બનાવતી વખતે તેના ઉપર સો ટકા ધ્યાન આપવામાં આવશે આ નિયમ બદલવાની સાથે જ તાત્કાલિક આવતા અઠવાડિયાથી આ ઓપ્શનની શરૂઆત થાય તે માટે વિભાગને સૂચના આપી લેવામાં આવી છે અને રાજ્યમાં પોલીસ સ્ટેશનો અને જે મોટા મોટા ગ્રાઉન્ડોમાં આ પ્રકારના વાહનોનો ઢગલો છે એ વાહનો ત્યાંથી મુક્ત કરાઈને પોલીસ સ્ટેશન બી સ્વચ્છ થાય અને ખાસ કરીને આ પ્રકારના જે ગ્રાઉન્ડ છે એને બી ખાલી કરીને એ જગ્યા એ સરકારી જગ્યા લોક ઉપયોગી કઈ રીતે આવી શકે તે માટે સરકાર દ્વારા ચિંતન કરવામાં આવ્યું છે નિર્ધારિત જથ્થો જથ્થો એટલે કેટલો અને જે વાહન પકડાય તેના પછી આની અંદર બે વિષય સમજવો ખૂબ જરૂરી છે એક તો કોર્ટની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અંદર વાહન જો પહેલા જે ટ્રાયલ ચાલે છે એની અંદર મુક્તિ મળી જાય તો કોઈ વિષય નથી પરંતુ એના જે નિર્ધારિત જે નિયમો બનાવવામાં આવશે એ પ્રકારે જો એની અંદર એને છૂટ ના મળે તો એ વાહનોનું ઓક્શન કરવામાં આવશે છેલ્લા બે વર્ષમાં પંચોતેરસો જેટલા વાહનો આવા ભેગા થયા છે એટલે સૌથી પહેલાં બે વર્ષના આ પંચોતેરસો વાહનો અને એની પહેલાંના વાહનો એ મુક્ત કરવાના છે અને એની સાથે સાથે જે નવા વાહનો પકડાશે ખાસ કરીને અઢીસોથી વધારે તો મોંઘી ગાઢ લક્ઝરિયસ કારો એટલે કે જેની રકમ કમસે કમ પચાસ કરોડથી વધારે રકમ એની અંદર આપણે રાજ્ય સરકારને મળશે અને રાજ્યના નાગરિકોને તે વ્યવસ્થાઓની અંદર આવનારા દિવસોમાં ઉપયોગમાં આવશે અને જે દારૂનો જથ્થો છે વીસ લીટર દારૂનો જથ્થો જે હોય છે તેની અંદર જે જૂના નિયમોમાં વાહનો જપ્ત કરતા હતા એ જ નિયમ આમાં બી લાગુ છે વીસ લીટરથી વધારે જો દારૂનો જથ્થો મળે તો એની અંદર વાહનો આપણે જપ્ત કરતા હોઈએ છીએ અને આવનારા સમયની અંદર બી એ જ રીતે આગળ વધશે આપણે કુલ મળીને બોતેરસો ને તેર વાહનો આ બે વર્ષ અને તેની પહેલાના જે વાહનો છે આવા અનેક ઘટનાઓ એવી બી બનતી હતી કે પંદર વીસ વર્ષે જ્યારે કેસ પૂર્ણ થાય અને ઘણા લોકોને કોર્ટની અંદરથી લાભ મળી જતો વાહન પરત માટેનો કોર્ટ ને ક્યાંક એ વાહનોની પરિસ્થિતિ એવી હોતી હતી કે વ્યક્તિ આવીને વાહનની પરિસ્થિતિ જોયા પછી પોલીસ બી એને શોધે કે આ વાહન લઈ જાય તોય લેવા નતા આવતા એ પ્રકારની પરિસ્થિતિ હતી ટેમ્પોનું ભાડું વાહન લઈ જવા માટે મોંઘું પડે એ પ્રકારની પરિસ્થિતિ થતી હતી તો એની અંદર સૌથી મોટું જો આપણે કોઈ નુકસાન હોય તો એ આપણી રાષ્ટ્રીય સંપત્તિનું બી નુકસાન તો આનાથી બે ફાયદો થશે કે આપણી રાષ્ટ્રીય સંપત્તિ બચશે બીજો ફાયદો કે આ વાહનો ફરી આ લોકો દારૂની હેરફેર માટે વાપરી નહીં શકશે અને ત્રીજો ફાયદો જે પોલીસ સ્ટેશનની આજુબાજુમાં રહેતા નાગરિકો છે એને જઈને તમે પૂછશો કે આ કાયદો કેટલો મહત્વનો છે તો એ મારા કરતાં બી સારો જવાબ તમને જરૂરથી આપી શકશે

કોર્ટનું જે જે એની કોર્ટ છે એની અંદરથી પરમિશન લઈને જ આ હરાજીઓ થતી હોય છે અને એ હરાજીમાં ખાસ કરીને જે નિયમો છે આના આ બિલ પાસ થયા પછી આપણે જાણીએ છીએ કે નિયમો બનતા હોય છે એ નિયમોની અંદર આની બધી જ સ્પષ્ટતા કરવામાં આવશે કે કેટલા દિવસની અંદર એના ઓપ્શન થશે એના પછી જે વાહનો છૂટતા હોય તે કઈ રીતે છૂટશે અને આ રકમની અંદર અગર આ વાહનો જે આપણે જપ્ત કર્યા છે એ વાહનો જે જપ્ત કર્યા છે એની અંદર અગર કોઈ નિર્દોષનું વાહન જપ્ત થયું હોય અને ભવિષ્યની અંદર જો સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાંથી એને અગર એના ફેવરમાં ઓર્ડર મળે તો એક તો એનું વાહન અહીંયા કન્ડમ થઈ જાય ક્યાંક ને ક્યાંક ભંગાર થઈ જશે પરંતુ આ વાહન આ નવા કાયદાના હિસાબે એનું વાહન ઓપ્શન થઈ ગયેલું હોય છે અને પંદર વીસ વર્ષે બી જો એને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાંથી ચુકાદો પ્રાપ્ત થાય છે તો એને પાંચ ટકા વ્યાજ જોડે એ વ્યક્તિને એનું વાહન એની વાહનની કિંમત છે એ પરત મળી શકે એટલે આમાં વિન વિન સિચ્યુએશન છે કોઈ જોડે અન્યાય ના થાય એની ખાસ ચિંતા કરવામાં આવી છે વાર્ષિક જ હોય ને વ્યાજની ચર્ચા તો સવારે હતી આ તો બિલ હમણાં સાંજે આમાં બુટલે ઘરે અગર કોઈની ચોરી કરેલું વાહન હોય તો એ તો જેનું વાહન છે એને પરત જ મળવાનું છે એ તો એનો હક છે એનું વાહન છે આ સંપૂર્ણ બુટલેગરના જે વાહનો હોય અને આ જે બોતેરસો તેર કહું છું આ બે વર્ષની અંદર જે બોતેરસો તેરના આંકડા કહું છું એ સંપૂર્ણ બુટલેગરોના જ વાહન છે એમાં કોઈની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સંબોધન કરી રહ્યા છે જ્યારે વાહનો પકડાયા છે અને વાહનોની હરાજીને લઈને આજે વાત કરવામાં આવી છે